સતગુરુ મહારાજની જય. ગંગા સતીની છઠ્ઠી વાણી, એમાં કીધું છે કે મરજીવા કોને કહેવાય? જ્યાં લગી લાગ્યા ભાગ્યાનો ભે હોય પાનબાઈ, ત્યાં સુધી આ મનમાં ત્યાં લગી ભક્તિ ન થાય. લાગશે ન વાગશે ન ભાગશે એનાથી ભક્તિ થાય એવું નથી. ગંગા સતીએ આવી વાત કરી છે. શરીર પડે વાંકો, ધડ લડે પાનબાઈ, સૌ મરજીવા કહેવાય. શરીર પડે, મસ્તક પડે અને ધડ લડે. શું કે મસ્તક તો આ શીશ તો સદગુરુ મહારાજને સોંપી દીધું, પછી ધડ લડે એને મરજીવા કહેવાય. ભાઈ રે, પોતાનું શરીર માને નહીં મનમાં, આ શરીર મારું છે એવું મનમાંથી કાઢી નાખે. અને શરીરનો ધણીપણું મટી જાય. પોતાનું શરીર માને નહીં મનમાં, શરીરના ધણી મટી જાય. સદગુરુ શરણમાં શીશ નમાવે ત્યારે પૂરણ નિજારી કહેવાય. સદગુરુ શરણમાં એને આધીન થવું, શીશ નમાવે, શીશને સોંપી દે. માથા હાટે માલ છે. નવધા ભક્તિમાં નિર્મળ રહેવું, મેલી દેવી મનની તાણા વાણ. હવે નવધા ભક્તિ કોને કહેવાય? કથા સાંભળે ને તીર્થ કરે ને, આ નવધા ભક્તિ હું? નવધા ભક્તિ તો પાંચ શીલ લાગી જાય. દારૂ, ચોરી, જુગાર, પરમાટી, પરસ્ત્રી ગમન, આ પાંચને તજી દે. પાંચ ને ત્રણ આઠ, ત્રણ તપ આવે. ખરાબ જોવે નહીં, ખરાબ સાંભળે નહીં, ખરાબ બોલે નહીં.
અને નવમું ગુરુનું વચન જે પાળે એને નવધા ભક્તિ કીધી કે આ ગુરુએ વચન આપ્યું છે કે આ વસ્તુ ન કરાય, એનું પૂરેપૂરું પાલન કરે એને રેણી કહેવાય, એને નવધા ભક્તિ કહેવાય. કોઈ કથાઓ સાંભળવાથી નવધા ભક્તિ નથી થઈ જતી, મંત્ર જાપ કરવાથી, જપ કરવાથી, તીર્થ કરવાથી કોઈ નવધા ભક્તિ થતી નથી. શબરીના નવધા ભક્તિ હતી, જો એની ઝૂંપડી મેલીને ક્યાંય જ્યાં નથી. ખુદ રામને અહીંયા પધારવું જોઈએ હતું, ક્યાંય જ્યાં નથી ગોતવા. અને આપણે તો બહુ ગોતવામાં દોડા દોડ કરી મૂકીએ કે અભ્યાસ જાગ્યા પછી જ્યાં ત્યાં ભમવું નહીં, મેળા મંડપ કરવા નહીં, એ છે અધૂરિયાના કામ. અધૂરો હોય એટલે ભમવું જ હોય. અહીંયા ભગવાન છે, ત્યાં ભગવાન છે, ક્યાંય દર્શન મૂર્તિના થાય, કદાચ ફોટાના દર્શન થાય. મૂર્તિ ફોટો તો નકલ છે, નકલને કોઈ અકલ હોતી નથી. આપણે જેનું કામ હોય, અત્યારે હાલમાં જે પ્રગટ છે એનું કામ હોય ને એનો ફોટો પૂંજી તો આપણું કામ પતે નહીં, પણ એને મળવું જોવે, અસલને મળવું જોવે. ફોટો તો એક નકલ થાય, ઝેરોક્ષ કોપી થઈ, એથી કોઈ કાર્ય પતશે નહીં. પક્ષા પક્ષી નહીં હરીના દેશમાં, એનું નામ પદની ઓળખાણ. કોઈ પક્ષા પક્ષી કરે નહીં, કોઈ તાણાવાણ કરે નહીં. નવધા ભક્તિમાં કીધું નિર્મળ રહેવું મેલી દેવી મનની તાણાવાણ. એમ પક્ષા પક્ષી નહીં હરીના દેશમાં, એનું નામ પદની ઓળખાણ. ભાઈ રે અટપટો ખેલ ઝટપટ સમજાય નહીં, એ તો જાણવા જેવી છે જાણ, જાણવા જેવી જાણ છે, જણાવવા જેવું કાંઈ નથી, જાણવા જેવું છે, કહેવા જેવું કાંઈ નથી, કરવા જેવું છે, સમજાવવા જેવું કાંઈ નથી, સમજવા જેવું છે. ભાઈ રે અટપટો ખેલ ઝટપટ નહીં સમજાય, એ તો જાણવા જેવી જાણે. અટપટો ખેલ ઝટપટ ન સમજાય. ગંગા સતી એમ બોલ્યા ત્યારે મટી જાય શારે ખાણ.
આ ચોરાશીમાં જવું પડે, આ મોટી બીક છે. એક ચોરાશીની ખાણ મટી જાય છે. આ વસ્તુ જાણવાથી, ઉપદેશ, ગુરુનો ઉપદેશ જાણવાથી અને અનુભવમાં લેવાથી આ મટી જાય છે. આવી આ ગંગા સતીની વાણી નિર્મળ, કોઈ ધર્મની હાનિ થાય એવું ક્યાંય એને શબ્દ મૂક્યા નથી. કદાચ ચાર વેદ પઢી લ્યો છતાં આ જ્ઞાન ન આવે એવો આ ગંગા સતીએ એમની બાવન વાણીમાં પૂરેપૂરું જ્ઞાન મૂક્યું છે. કઈ રીતે માણસને રહેવું એના વિશે મર્યાદા બધી મૂકી છે. સદગુરુ મહારાજની જય.